નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે આ વર્ષે તુવેર વાવવાનું વિચારી રહ્યા છો અને કઈ તુવેર વાવવી એના મૂંઝવણમાં છો? તો આ રહી તમારી માટે નવી તુવેર, એટલે કે Fule Pushpa તુવેર. તો આજે આપણે લાઈવ ફિલ્ડની અંદર છીએ અને તમને હું એક નહીં અને લાગત છોડ બતાવું, જેથી કરી અને તમે વાસ્તવિકતા છે એ પણ તમે નક્કી કરી શકો કે કેવો ફાલ છે. લાગત છોડ એટલા માટે જ બતાવું છું કે જેથી કરીને આપને ખ્યાલ આવે. તમે ખેડૂત મિત્રો કોઈ પણની તુવેર વાવો, પણ ફિલ્ડ આખું બતાવે અને આખો વીડિયો બતાવે તો એમની તુવેર પસંદ કરજો, કારણ કે એક ફોટો બતાવીને અને એક બે છોડ બતાવી અને તુવેર વેચતા હોય તો એવું બિયારણ ન લેતા, આખું ફિલ્ડ એટલે આખા ખેતર બતાવતા હોય એવી તુવેર પસંદ કરજો, જેથી કરી અને તમને ખ્યાલ આવે કે વાસ્તવિકતામાં બધા છોડની અંદર એવા ફાલ છે કે નહીં. તો તમે જોઈ શકો, આ પહેલેથી છેલ્લે સુધી એક જ સરખો ફાલ છે. અને બીજું કે Fule Pushpa તુવેર તમારે જો ઓરિજિનલ ખેડૂત મિત્રો લેવાની હોય તો આપણે નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે એકાણું જીરો પાંસઠ સિત્તેર સાત આડત્રીસ, એ નંબર પર ફોન કરી અને તમારા નજીકના ડીલરનું સરનામું પૂછી લેવું, જેથી કરી અને આપને વાસ્તવિકતામાં ઓરિજિનલ Fule Pushpa તુવેર મળી રહે. તો બસ આજે આટલું. નમસ્કાર.